Hello guys, welcome to another vlog. તો ગુડ મોર્નિંગ અને અત્યારે જવું કોલેજ. પપ્પાએ ઘરે જ છે આજે અને મમ્મી કામ કરે, તો પપ્પા ઘરે તો આજે મૂકવા આવી, એટલે શેખ ગાંધીનગર નહીં પણ સર્કલે મૂકવા આવી. જોઈ લો. અને હવે જઈએ કોલેજ. તો ગાઈઝ, અત્યારે ગ પાંચે પહોંચ્યું અને કોલેજ જવું હવે. અને આજે તો વિઝિટ કડી કડી કોલેજ એટલે વિઝિટ કરવા લઈ જાય. તો જો એ સાહેબ કશી કે વિડીયો શૂટ કરવાનું એવું કશું બોલતી નહીં, તો હું તમને બતાવે, વિઝિટે કરાય અને બધું જે હશે એ ડિટેલે કહે. મારો વિડીયો શૂટ કરાશે તો હું તમને બધું બતાવી દઉં, એ રહ્યો ક્યાં લઈ જાય અને કેવું વિઝિટેડ ને એ બધું બતાવે. તો હવે મળીએ અને ના બતાવી તો કશી કોલેજથી છૂટીને મળીએ.
Few moments later.
તો ગાઈઝ, હવે આપણે આવી ગયા વિઝિટમાં અને આ વિઝિટનું નામ કડી સર્વ વિદ્યાલય છે અને કડી આપણે આવી ગયા આ વિઝિટ કરવા.
કેટલું ચોટ.
તો ગાઈઝ, હવે આપણે આવી ગયા અને આપણા એક સંસ્થા વિશે આપણે જાણવા કે છગનભાઈ આ સંસ્થાનું પાંચસો વિદ્યાર્થીઓથી સ્ટાર્ટ કરીને અત્યારે હજાર કરોડો વિદ્યાર્થીઓ અહીંયા આ સંસ્થા ભણે. કડી સર્વ વિદ્યાલય, કડી સર્વ વિદ્યાલયના હવે જાણીએ. હવે આપણે બીજી નાસ્તો કરવા જઈશું, નાસ્તો કરીને આવીને પછી હવે આપણે જમવા જઈશું. તો અત્યારે કડી સર્વ વિદ્યાલય આવ્યા છીએ અને વિઝિટનો આ લાભ લઈએ.
તો ગાઈસ, અત્યારે લાઇબ્રેરી આવ્યા અને તમને પણ બતાવી દઈએ આખી લાઇબ્રેરી.
ગાઈસ, અત્યારે લાઇબ્રેરી જોઈને આવ્યા અને ખબર નહીં આજ કેવી રીતે બોલી રહ્યા. હા, રે પબ્લિકમાં બોલી રહ્યા, પણ મને થોડીક બીક. તો અત્યારે જઈએ.
બગાર હશે આરે તો.
વાંધો નહીં બોલા તો. તો હવે જઈએ અને તમને પણ બતાવીએ. તો ગાઈસ, લાઇબ્રેરી વિઝિટ કરી દીધી અને હવે બીજી જગ્યાએ જઈએ અને તમને પણ બતાવીએ.
જે લોકો હોસ્ટેલમાં રહે છે અને જે લોકો કોલેજે ભણતા હોય, એ લોકોને જીમ કરવું હોય મોર્નિંગ ટાઈમમાં, તો એ લોકો માટે ફ્રી છે સંસ્થામાંથી, એને કોઈ ચાર્જ નથી લેતા સંસ્થામાં.
One hour later.
Guys, કોલેજથી ઘરે આવી ગઈ અને મેં તમને એટલું બધું વિઝિટ ના કરાવી, કેમ કે સાહેબે ના પાડી હતી કે વિડીયો શૂટ નહીં કરવાનું ત્યાં. તો થોડુંક થોડુંક મેં ક્લિપો કાપી હતી અને એ તમને જોઈ લેજો, જોઈ ના હોય તો આ જ બ્લોગમાં આવી. અને ભાઈ બંધ બોલ્યો તો ક્લિપ, કેમ કે મને થોડીક બીક લાગતી અને પબ્લિક વચ્ચે બધા બહુ જ હતા અને અડધા તો લોકો હસતા હતા, તો મેં ઉતાર્યું નહીં એ, પણ થોડુંક થોડુંક ઉતાર્યું તો એ તમે જોઈ લેજો. તો ગાઈસ, અત્યારે રાત પડી અને હવે જઈએ બહાર ઓટો મારવા અને તમને બતાવીએ ગામનો માહોલ. તો ગાઈસ, અત્યારે હું ગામમાં છું. બરિયા બાપનું એક મંદિર હોય એટલે એ તમને બતાવી નહીં, તો એ પણ તમને બતાવી દઈએ. પાછળ આર્યું મંદિર અને અંધારું એ બહુ હોય, તો એક મંદિર બાકી હતું એ તમને બતાવી દઈએ અને પછી ઘરે જઈએ, કેમ કે ઠંડી એ બહુ હોય અને હું સ્વેટર પહેર્યા વગર આવ્યો. તો હવે તમને મંદિર બતાવી દઈએ અને પછી જઈએ ઘરે. તો ગાઈસ, આ બરિયાદેવનું મંદિર અને આ અહીંયા રોજ સાતમ આઠમે મેળો ભરાય, તમને બતાવીશું એક દિવસે. તો હવે ઘરે જઈએ. હા, જોઈ લો, બહુ જ અંધારું હોય.
Few moments later.
તો ગાઈસ, ઘરે આવી ગયું અત્યારે અને હવે જમવા ટાઈમ થયો તો મમ્મી જમવા બનાવો, તો હવે જમીન મળીએ.
One hour later.
તો ગાઈસ, અત્યારે જમીન ઉપર આવ્યો અને બહાર તો જવાય નહીં, કેમ કે શિયાળો ચાલુ થઈ ગયો. તો અત્યારે તો ઘરે જ છું અને હોમવર્ક લખે. તો મળીએ કાલે એક નવા વ્લોગમાં. નવા વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો અને સપોર્ટ કરજો. હવે રોજ નવા વ્લોગ અપલોડ કરું છું હું. હવે મળીએ કાલે એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.